ફાઇનલી હો ભાઈ, ચેલેન્જ વાળા આવી ગયા છે માણસો. મારા મમ્મી દેવરિયા દેવરિયા હો ભાઈ, એ બહુ વાયરલ છે, ફેમસ છે.
હે, બહુ છે.
બહુ બહુ જાજા માણસ ઓળખે. તે ચેલેન્જ કરી ને કે એ બોલે હું એ બોલી નાખું, એમાં શું હોય?
હા.
મારા મમ્મી બોલે, જોજો તમે. આપણે હાકવી ગાડી મમ્મી દીકરાને નહીં ફાવે ભાઈ, અમારે નહીં ફાવે હો મમ્મી.
ના, આપણે આપણે ના ફાવે, ના. અમને ના ફાવે, ના.
હિંમત હું કે દાયરો ભાઈ, મજામાં મજામાં ના હોય તો ભાઈ તમને મજામાં કરવાની જિમ્મેદારી આજ છે ને. હું તો લઉં પણ આજ જોઉં તમને મસ્ત એવા વ્યક્તિને મળાવું નહીં લેવાનું છે ને ભાઈ. અમુક માણસોને મજામાં ના કરાવી શક્યો, તમે વળી પછી કહેતા નહીં કે ભાઈ મજા ના આવી ને ગાયરું ના દેતા કોમેન્ટમાં. અમુકને યાર હણ જ ના આવે, ગમે એનો તમે આમ ફની ડાયલોગ કે કંઈ પણ ફની વસ્તુ બોલો તો ના આવે તો ના જ આવે. બહુ એને હરમ આવતું હોય તો પછી આમ કરે. તો ભાઈ અમને ખબર છે કે ભાઈ તને નથી આવતા તો ના આવે યાર અમુક માણસોને, એટલે કઈ ગેરંટી ના હોય ભાઈ હવાની. બાકી અમારે થાય એટલે આમ કોશિશ કરતા જ હોય હવાની, કારણ કે તમને અહણ ના આવે, તમને મજા ના આવે તો અમને ના આવે. કેમ ખબર? તમને મજા ના આવે તમે વિડીયો નથી જોવાના, તમે વિડીયો ના જોવો તો અમારો વિડીયો હાલે નહીં, અમને મજા ના આવે. એટલે તમને મજા આવે તો જ અમને મજા આવે. એટલે અમારી ભાઈ પૂરી કોશિશ હોય કે તમને મજા જ આવે અને આવવાની જ છે ભાઈ. આજના વિડીયોમાં શું છે ખબર હે તમને? ચેલેન્જ છે, ચેલેન્જ. એ કેનો ખબર? મારા મમ્મીનો. મારા મમ્મીએ ચેલેન્જ કર્યું છે ડોક્ટર ભરતભાઈના મમ્મીને ભાઈ. ઈ કે એના કરતા હું હરા વિડીયો બોલું. ઘણો એનો અનુભવ છે, હું કહું ઘણો ટાઈમથી આવે બોલવું. ઈ કે તું જોવાય તો ઈ કે વિડીયો ઉતારજે જોઈએ. જો તમે ચેલેન્જ આપી દીધી છે હો. મારા મમ્મી જો કે હે દેવરિયાના, મારા મામા દેવરિયા, માઈતર છે દેવરિયા મારા મમ્મીના. અને ભાઈ ભરતભાઈ તમે ને તમારા મમ્મી સૌ દેવરિયાના તમે. તો કદાચ કદાચ પાણી હોય હો, મારા મમ્મી ન્યાનું પાણી પીને આવ્યા દેવરિયાનું, એટલે કદાચ બોલે તો બોલે હો. હા ભાઈ, અટાણે આમાં હે ને ક્યાંય આમ બહુ કેમેરો ઘુમાવ્યા જેવો નથી, જરીક સેટઅપ કરવું જોઈએ અમારે. જેમણો હું ઘુમાવીને એમણે છે રાયડ બોલવાની હે, રાયડ બોલવાની હે, રાયડ. જોજો જો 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 હકેલે થવા માંડ્યા, જોજો જોજો. કાલ ઓલા ભાઈ મેં નાકો ફૂગો દેખાડ્યો તો ને યુટ્યુબે મારો વિડીયો રિમૂવ કરી નાખ્યો તો મારે બ્લર કરીને પાછો નાખવો પડ્યો. હવે હું હોય કઈ જાણે, હવે નાગો ઉગો ના દેખાડો. અને આને કેમનું જવાનું છે? અને ભાઈ જે માણસે ચેલેન્જ કર્યું હે ને ભાઈ ભરતભાઈ મમ્મીને, તમે જો એમનો ઘુમાવ્યા એમ નથી. જોજો જો માર મમ્મી વાંહે જો મારી મમ્મી દયણું કરે છે, મને કે આગળ નહીં હો ભાઈ, કે હા કે હું તૈયાર થઈ જાઉં કમ્પ્લીટ. તૈયાર હું થવાનું હોય, આપણે ખેડૂના દીકરા છે, કાયમ આમ જ હોય. બાકી તમે જો વિડીયો પૂરો જોજો. ચેલેન્જ કરી છે ભાઈ, મામી કે મોહી ગમે એ કહું હાલે ને, દેવરિયાના છે ભાઈ, મારા મામા દેવરિયા. મામી હાલો મામી ભાઈ તમને ચેલેન્જ કર્યો મારા મમ્મીએ, મારા મમ્મીએ તમને ચેલેન્જ કર્યો છે એટલે થઈ જાય આજ ત્યાં. રિપ્લાય જરીક આપજો જોઈએ કેવો ચેલેન્જ છે એ. અને ભાઈ વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવી જશે તમને. કારણ કે આજની જિમ્મેદારી ભાઈ તમને હહાવવાની, મજામાં લેવાની મારા મમ્મીની છે મારા કરતા વધારે. અને ભાઈ ચેનલ સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો યાર, કારણ કે સબસ્ક્રાઈબ કરો તો તમને તો મજા આવે કે ના આવે, પણ મને મજા આવે યાર. મને મજા આવે એટલે હું તમને મજા કરાવવાનો છું. તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને આપણો વિડીયો લાઈક કરી દેજો અને બહુ મજા આવે તો ભાઈ શેર પણ કરી દેજો. ચાલો આપણે હે ને ચેલેન્જ ચાલુ કરીએ. હાલો ભાઈ ફાઇનલી હો ચાલુ છે ભાઈ, ફાઇનલી હો ભાઈ ચેલેન્જ યાર આવી ગયા છે માણસો. મારા મમ્મી દેવરિયા દેવરિયા હો ભાઈ. મમ્મી હું વિડીયો દેખાડતો હોઉં ને તને ઓલા ડોક્ટર ભરતભાઈ મમ્મી એ બહુ વાયરલ છે, ફેમસ છે, બહુ બહુ જાજા માણસ ઓળખે.
હા હે બહુ છે.
તે ચેલેન્જ કરી ને કે એ બોલે હું એ બોલી નાખું, એમાં શું હોય.
હા
મારા મમ્મી બોલે, જોજો તમે. મમ્મી મને કઈક કહી દે, આમ કઈ આમ કઈ કઈ હાલતી નો થાય ને આમ થાય આમ થાય છાન મુને નો રહેજે એમ કઈક છોકરાને ખીજાતા હોય ને એમ.
હા હું કહી દે. ના, મને ના આવડે. ના, એ ખીજાતા હોય પણ મને ના એ ખીજાતા આવડે. છોકરાનું તાલ જા,
મમ્મી એ ચેલેન્જ કરી હતી.
છોકરાનું તાલ, છોકરાનું તાલ જો.
મમ્મી હે ને એ મામી એની શરૂઆતમાં વિડીયો ચાલુ કર્યા ને ભરતભાઈ, તો એ મમ્મી દીકરો ક્યાંક ફરવા જતા હતા ને વિડીયો જોયો મેં દેખાડ્યો હતો તને, ગાડી હાંકતા હતા.
હા, મામી ગાડી હાંકતા હતા.
હા ગાડી હાંકતા હતા, ગાડી હાંકવા એટલે હું થોડા હાકે હાકે આમ ફૂલ ડ્રાઇવિંગ તો કાંઈ એમ ના કરતા હોય, પણ આમ દે એટલે હાકી લે એમ.
મામી થોડા ગાડી હાકે થઈ એમ હાકી લે મામી તારા.
હા મેં જોયા હતા એને હાંકતા એમાં વિડીયામાં એમ.
કાંઈ.
ત્યાંથી એને આમ સમકી ગયા.
હા,
આપણે હાંકવી ગાડી મમ્મી દીકરાને નહીં ફાવે ભાઈ, અમારે નહીં ફાવે હો મમ્મી, હિંમત નથી કરે એમ તમારે.
ના આપણે આપણે ના ફાવે, ના અમને ના ફાવે, ના ના રે ના.
હિંમત વાળા માણસોનું કામ છે. હા ભાઈ બાપા આવી ગયા, બાપા આવ્યા ગામમાં ગયા હતા, હવે આવ્યા છે સવારના.
હવે બાપા લઈ દે, બાપા બાપાને ઉકલે.
મમ્મી કે હવે બાપાને લઈ જાઓ.
આપણે ના ઉકલે બહુ.
ઉકલાવાનું ના હોય મમ્મી, આમાં કઈ કે ઉકલવાનું આપણું જ કામ છે. સવારમાં ઓલા કેમ કાયમ ઉઠી નોકરી જતા હોય તો આપણો આ ધંધો હે મારો એમ.
કામ હોય પણ આપણે ના ઉકલે. હા, આપણે. હા.
તમે ખાલી આમાં જ આવો તો એ મામીની વાયરી ઘણું થઈ પડે.
હમ.
હા, બાકી તેની ભરતભાઈ જ કરે. મામી બહુ વાહે ખાલી આમ બોલે ને તો એ આમ થઈ જાય કે વાહ આયરાણી વાહ.
હા હા.
આમાં આયરાણી આયરાણી નો સવાલ હોય આમાં.
હા, હોય, હા હા.
હા હા ભાઈ ચેલેન્જ કર્યો તો પણ હજી ભાઈ નવું નવું છે અમારે, એટલે કઈ લગભગ મારે માને આવી રીતના હું પહેલી વાર લેતો હોય. આપણે ઘણો ટાઈમ છે વિડીયો તેમ હું બનાવતો, આમ ખાલી કઈ કરતા હોય તો બતાવતો આ કે આ કરે, કઈ બોલાવ્યા નથી કોઈ દી. આવી રીતના આમ ડાયરેક્ટ આવું કેમેરાના સામે પહેલી વાર લો એટલે અઘરું હોય ઉતારવું, એટલે હેલું નથી એટલે લાગે. તમે જો કાયમ કરતા હોય એટલે કઈ ઓલું ના લાગે, પણ નવા માણસને કેમેરો ફેસ કરવો એટલે થોડુંક ઓલું લાગે. એટલે મમ્મી થોડાક હું બોલું ને એમ અંદરથી જ યાદ ના આવે કે મારે શું બોલું, કેમેરો ચાલુ છે ને, એટલે હેપતાઈ ગયા છે. ધીમે ધીમે જાઓ તમે, મમ્મીની ટ્રેનિંગ આવી જાય ને બોલવાની, ગમે એમ ચેલેન્જ કરીએ અમે. ક્યાંય મમ્મી?
હમ, હા હો.
હા, પછી આપણે હેપતા હું નહીં ને?
હા હો.
હા હો ને, પછી હેપતા હું નહીં ને?
હા, ના એપતા ના.
આમ કાયમ આમ ટેવ પડી જાય બોલવાની, પછી તો હેપતા હું નહીં ને?
હા, ટેવ પડી ગયા હતી. હા. હા હો.
હા હો ભાઈ, આમ પછી નહીં હેપતા. હા, ગમે એમ ચેલેન્જ કરી દે. હા, સોરી હો મામી, તમને ના પૂગે. મને તે મત હું કામ હું આવો પાવર દઉં ને તો મોટિવેશન દઉં ને તો હું કહું કંઈક બોલીએ એમ. ના ભેગો થયો, પણ તમે જીતી ગયા.
મામી મામી તો એવાના હોય ને, કાંઈ બોલે છે.
એ આ ફેડા કે એવાયણા નથી થયા ને, આ ફેડા એવાયણા થયા.
હા, મામી તો એવાણા. આફડા નથી હોય, હવે એવાના થઈ ગયા.
એ ભરતભાઈ ભેગા જ કે ફરવા જતા હતા, ત્યાંથી જ એની શૂટ કર્યો હતો ગાડીમાં, ફોર વ્હીલમાં જ વિડીયો.
હમ, હા.
એમાં એવું ને એવું જ બોલતા હતા પહેલેથી, હસકાતા નથી.
હમ.
આમ બોલતા જાય ને મમ્મી આમાં બોલતો પછી હસકાય નહીં એમ.
હા. હા હો.
તો પછી આમ આપણે કઈ નવીન ના લાગે, કાયમ નવેરી થઈ જાય. અટાણે નવીન લાગતું હોય તમને. મમ્મી ના પૂગ્યા તમને, થોડોક ટાઈમ આમ છે ને ટ્રેનિંગ મળશે ને એટલે ધીમે ધીમે
હા મામી.
ભેગું થઈ જાય. અને સણકલા બાજુ આવતા હો તો જરૂરથી છે ને મુલાકાત લઈજો. 100% અમારી મહેમાન ગતિ માણજો. મારા મમ્મી ને ત્યાં દેવારી આવતા હોય પણ તમારી વાડી નથી જોઈ કેટલે હમણાં ને હમણાં બે ત્રણ ફેર આવી ગયા. હા,
હમ, આવી ગયા હો.
મારા મમ્મી ને માઈતર ન્યા જ છે તમારા ગામમાં ડુઆ પરિવારમાં. મમ્મી આજુ ઘરે જાવ ને દેવારી ટાઈમ મળે ને એટલે ઘરે જજો.
હા હા.
મારે આવવાનું ઓછું હોય, મારા બાપાને આવતા હોય કોઈ ખોટકાન કામે કાતે આટો દેવા આવીએ તો આમ બધા આવતા હોય. ખોટકાન કામે ના તે ત્યાં ચાલુ હોય, આવતા હોય. હમણાં ને હમણાં બે ત્રણ ફેર આવી ગયા, હમણાં પાછા આવવાના હે, કંઈક ખોટકો થઈ ગયો છે. એટલે મમ્મી ને બાપા આવતા હોય.
મારે આવવાનું ઓછું હોય ને હું જરૂરથી મુલાકાત. ભરતભાઈ નો હે ને બહુ મોટો ફેન છું. આ તો વિડીયોમાં હું બધું કહેતો, બાકી અહીંથી બહુ મોટો ફેન છું. તમે ચાલુ કર્યું ત્યાં પેલા લગભગ મારું ચાલુ હતું ચેનલ, પણ જોઈએ એવું આમાં હે ને બહુ ધ્યાન ના દઈ શકતો. ખેતીનું ને બધું હે ને માઇન્ડ પ્રેશર વધી જતું હતું, એટલે પછી વચમાં મેં બંધ કરી દીધું. હવે પાછું હે ને ભરતભાઈ ને વિડીયો જોઈ જોઈને છે ને મોટિવેશન મળ્યું મને કે બંધ ન કરે, ચાલુ રખાય. ભરતભાઈ જે રીતના આમ કોમેડી કરે ને એટલે જોઈને જ આમ મોટિવેશન મળે. ભાઈ દિલથી ખરેખર ફેન છો કે આ વિડીયો ચાલુ છે એના માટે નથી બોલતો, અહીંથી તમારો ફેન છો ભાઈ. ભાઈ બાપા આવી ગયા છે આપણે હમણાં ગામમાં.
હાલે.
મમ્મી લાવ લાવ, મમ્મી પાસે માઇક રહી ગયું. આમાં હું માઇક તો ઇસ્તેમાલ એટલો કરવો પડે ભાઈ, આગે હોય ને તો આમાં કઈ હરખું સંભળાય નહીં. બાપા આવી ગયા ને કઈક ધડબડાટી છોકરા ભાઈ હાલે એવું. શું થાય બાપા?
ફોર વ્હીલ ઢાંકી.
ફોર વ્હીલ ઢાકો કે ખોલો?
ઢાંકી છે અહીંયા ક્યાં દવા દીધી?
અહીંયા ભાઈ ફોર વ્હીલ કાઢી નાખ્યું છે અમારું. આમ તા જો, આમ જો આ વિડીયો ચાલુ છે હવે. આમ આમ કઈ ખબર પડે? આમ વિડીયો એ તને આમ કઈ ખબર પડે? વિડીયો ચાલુ. કાલ નાગો પુગો નાખ્યો તો ખબર હે ને તને? કથેડા થયા તા એમાં કાકા નાગો પુગો નાખ્યો. નાખો પાછો નાગો પુગો. ના પણ એને ખબર પડે.
હાલો હવે હેઠો ઉતર.
ઓલા ને નાખો નાગો પુગો, ઓલા નાખો નાગો પુગો.
આર્યા, હાલો હેઠો ઉતર.
એ ભાઈ વાયડી નો થયો તો નાગા પુગા નાખજો અમે આ વિડીયામાં. ડાય નો થઈને રહેવાનું.
હાલ હવે હેઠો ઉતર.
તો ભાઈ હે ને આના પછી હવે વિડીયોમાં તમારે કઈ એવું જોતું હોય, આના પછી હું ગમે ત્યાં કોઈને ચેલેન્જ દેવું હોય ને ટોક ટુ ટોક બોલવાનો કે કોઈ પણ કોમેન્ટ મારજો કેને ચેલેન્જ કરીએ ને એ. બાપા હું કોઈ પણ હોય ચેલેન્જ કરશું અમે. હા તો કોમેન્ટ મારજો ભરી ભરીને કે કેને ચેલેન્જ કરવો કે હું કરવું, જે કરવું હોય તમે કોમેન્ટ મારો. મજા આવવી જોઈએ તમને ને મને બે, તો જ મજા આવે આપણે. તો ભાઈ આજનો વિડીયો રાખી દઈએ, મળીએ એક નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ, બાય બાય.